સુરતમાં વધુ એકવાર હત્યાની ઘટના સામે આવી. વેલંજા વિસ્તારની આંબાવલી વિલા સોસાયટીમાં એક યુવકને ચપ્પુના ઘા મારીને હત્યા કરી દેવામાં આવી. 5 જેટલા લોકો સોસાયટીની બહાર બેઠા હતા, તે દરમિયાન અજાણ્યા શખ્સોએ હુમલો કર્યો, જેમાં 4 લોકોને ઈજા થઈ, જ્યારે એકનું સારવાર દરમિયાન મૃત્યુ થઈ ગયું. મૃતકનું નામ પારસ વેકરિયા હોવાનું સામે આવ્યું. સમગ્ર મામલે ઉત્તરાયણ પોલીસે તપાસ હાથ ધરી છે.
પાર્ટી છે એમાંથી ગઈકાલે સાંજે એ લોકોને આરોપી જે રામુ ગોદર અને બીજા માણસો છે એમાંથી બે જણ સાથે બોલાચાલી થયેલી અને એ બોલાચાલી અનુસંધાને આરોપી છે એ બીજા દસેક માણસો લઈ અને વેલંજા ખાતે આવેલા અને જે ફરિયાદી છે એના ભાઈ અને બીજા એના મિત્રો છે એ લોકો બેસેલા હતા, ત્યાં આવી અને છરી અને બીજા હથિયાર વડે ઈજા કરેલી, જેમાં ફરિયાદીના ભાઈનું મોત નીપજેલું છે. બનાવ અનુસંધાને 10 જેટલા માણસો છે આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે.
ઘટના એવી છે કે 11:30 11 વાગે ફોન આવ્યો ત્યાં જે રેસિડેન્સીવાળા રહેતા હતા ને એનો, કે મારા પપ્પાનામાં ફાધરમાં કે અહીંયા આવો એમ, પારસ અહીંયા પડ્યો છે એમ, એને વાગ્યું છે એમ. તો અમે ત્યાં પહોંચ્યા ને ત્યાં બોડી પડી હતી અને મેં ઉછી કરીને જોયું ને તો ઘા વાગેલા હતા ચપ્પુના ને એવા છાતી ઉપર ને બધી. તો પછી ચેક કર્યું અને 108ને મેં ફોન કર્યો. પછી ત્યાં ચેક કર્યું ને તો કાંઈ શ્વાસ શ્વાસ હાલતો નહોતો, એટલે તરત મેં 108ને ફોન નંબરમાં ફોન કર્યો, એટલે 108 વાળા આવ્યા અને પબ્લિકનું ટોળું ભેગું થઈ ગયું.